નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે અઠ્યાવીસ તારીખ બારમો મહિનો બે હજાર ત્રેવીસને ગુરુવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો આજે ધાણાની આવક ચાર હજાર ગુણીની નોંધાયેલી છે. ફરીવાર મિત્રો ચાર હજાર ગુણીની ધાણાની આવક નોંધાયેલી છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ એ ચાલુ થઈ ગયું છે છાપરા નંબર આઠની બાજુમાં અને ડૂમ નંબર ત્રણની વચ્ચે. જો મિત્રો છાપરા નંબર આઠ અને ડૂમ નંબર ત્રણની વચ્ચે ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે ધાણાના બજાર ભાવ. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો આજે મિત્રો જે સુપર કલરવાળી ધાણી છે તેના પંદરસો પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે અને ધાણા છે તેના પણ ચૌદસો પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. ધાણી અને ધાણા આ બે બિનડંકી છે તેના જ ભાવ આવી રીતે થાય છે. અને જે ડંકવાળા ધાણા છે મિત્રો તેના ભાવ મિત્રો મીડિયમ રહેલા છે, અગિયારસોથી બારસો રૂપિયાના ડંકવાળા ધાણાના ભાવ રહેલા છે. તો મિત્રો ક્વોલિટી વાઇઝ ધાણાના ભાવ આપણે આ વિડીયોમાં છે તે જરૂરથી જઈને જોજો.
ચૌદસો ને એકાસી રૂપિયામાં ચૌદસો ને એકાસી.
ચૌદસો ને એક્યાસી ધાણા છે, ચૌદસો ને એક્યાસી સેમી સ્કૂટર કલરમાં, સ્કૂટર કલર કહી શકીએ મિત્રો. ચૌદસો ને એક્યાસી કલર સારો છે, ક્વોલિટી સારી છે. ચૌદસો ને એક્યાસી. તેરસો ને એક્યાસી ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં છે, બેસ્ટ ક્વોલિટી તેરસો ને એક્યાસી. ચૌદસો ને એક ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં ચૌદસો ને એક. આની ક્વોલિટી સારી હો, બિનડંગી ધાણા છે મિત્રો, બિનડંકીના આવા ભાવ થાય છે ચૌદસો ને એક.
એકાસી, એકાણું, પંદર એક, અગિયાર, પંદરસો ને અગિયારમાં લખી આમાં.
પંદરસો ને અગિયાર ધાણી છે મિત્રો, પંદરસો ને અગિયાર સ્કૂટર પ્લસ કલરમાં છે, કલરવાળી ધાણીઓ, ક્વોલિટી સારી, બિનડંગી ધાણી.
મૂકી દડી પાછળ
ચૌદસો ને એકાવન ધાણા છે, ચૌદસો ને એકાવન મિત્રો, ઈગલ પ્લસ ક્વોલિટી છે, બિનડંગી ધાણા છે, મસ્ત ક્વોલિટી સાથે બિનડંગીનો ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો. તેરસો ને એકવીસ ધાણા છે ઈગલ કલરમાં.
અહીંયા આ બાજુ આવી જાઓ. હા, અગિયારસો.
અગિયારસો પૂરા ધાણા છે ડંકવાળા, ફૂલ ડંક સાથે, ઈગલ કલર.
હા, ચાર્જ કરીને આવતો હોય તો
અમારી ઘોડી તો હાજર હોય, તમે ઓલું લઈને આવો પાથરવાનું.
એને બહાર જઈને આપણે હાજર ન હોય. બારસો પચીસ પચાસ. હવે નથી લેવું. બાર છવ્વીસમાં રામદેવ.
બારસો ને છવ્વીસ ધાણા છે, બારસો ને છવ્વીસ. ડંક મિક્સમાં છે, ઈગલ કલરમાં ડંક ડંક મિક્સમાં છે એમ કીધું.